સમાજમાં એક નિયમ છે કે વાંકાને કોઈ ના વતાવે. હે, વાંકો માણસ હોય એનાથી બધા છેટા રહે, કોઈ એને વતાવે નહીં, કારણ કે જાણે છે કે આ વાંકો છે, આને વતાવવામાં મજા નથી. વાંકાથી બધા છેટા રહે, વાંકાને કોઈ વતાવે નહીં. તમે જોયું, ચંદ્ર જ્યાં સુધી વક્ર હોય છે ને ત્યાં સુધી રાહુ પણ એને ગળવાની કોશિશ નથી કરતો, એનાથી રાહુ એ છેટો રહે. ચંદ્ર જ્યાં સુધી વક્ર હોય, વાંકો હોય, ત્યાં સુધી રાહુ પણ એને ગળવાની કોશિશ ના કરે, રાહુ પણ એનાથી છેટો રહે. પણ જે દિવસે ચંદ્ર પૂર્ણ થઈ જાય છે એ દિવસે પછી રાહુ એને ગળવાની કોશિશ કરે છે. વક્ર માણસને કોઈ ન વતાવે, વાંકાથી સૌ છેટા ભાગે. પણ એ વક્ર ચંદ્ર જ્યારે શિવજીના શરણમાં જાય છે, હે, અને શિવના ચરણમાં જ્યારે વક્રચંદ્ર પહોંચે છે ને શિવ એ વક્રચંદ્રની પોતાની જટા ઉપર ધારણ કરે છે, ત્યારે એ ભલે વાંકો રહ્યો છતાં પણ એ ચંદ્ર જગત વંદ્ય બની જાય છે, આખું જગત એને પગે લાગે છે. શિવજી જટાની અંદર જે ચંદ્ર ધારણ કરીને બેઠા છે એ બીજનો ચંદ્ર છે. બીજના દિવસે તમે ચંદ્ર જુઓ, એ બીજનો ચંદ્ર ભગવાન શિવજીએ જટામાં ધારણ કર્યો છે. એટલો વક્ર વાંકો હતો, પણ ગુરુના શરણમાં ગયો અને ગુરુએ એને સ્વીકાર્યો તો એ ચંદ્ર પણ આજે જગત વંદ્ય બની ગયો છે. એમ ગમે તેવો માણસ હોય પણ એક વખત ગુરુના શરણમાં જાય અને જ્યારે ગુરુ એનો હાથ પકડે છે ત્યારે તે જગત વંદ્ય બની જાય છે. અને એનું ઉદાહરણ બહુ દૂર લેવા જવાની જરૂર નથી. વાલિયા નામનો લૂંટારો, લૂંટારો છે વાલિયો, લૂંટ કરે છે, લોકોને મારે છે અને પડાવે છે. એક દિવસે નારદજી જઈ રહ્યા છે ને વાલિયાએ નારદજીને પકડ્યા છે. ત્યારે નારદજીએ વાલિયાને પૂછ્યું કે વાલિયા, તું આમાં લોકોને મારી અને બધું લૂંટે છે, કોના માટે? કહ્યું, મારા પરિવાર માટે, મારા પરિવારના ભરણ પોષણ માટે થઈને હું આ કરી રહ્યો છું. એમ તું તારા પરિવાર માટે આ કરી રહ્યો છે? હા. તું આ જે પાપ કરે છે એમાં તારો પરિવાર ભાગીદાર છે? કહ્યું, કેમ ના હોય, એ લોકોના માટે તો હું પાપ કરું છું, એના માટે તો હું લૂંટફાટ કરું છું, ચોરી કરું છું, લોકોના ખૂન કરું છું.
એમના માટે તો આ બધું કરી રહ્યો છું, તો પછી એ લોકો કેમ મારા પાપમાં ભાગીદાર ન થાય? એમ જા, તારા ઘરે જઈને પૂછ્યા, ભરોસો રાખ, હું ક્યાંય જઈશ નહીં, હું અહીંયા જ રહીશ, પછી તું આવીને મને લૂંટજે. વાલીઓ ઘરે આવે છે અને એના મા બાપને પૂછે છે વાલીઓ કે તમારા માટે થઈ અને હું આ લૂંટફાટ કરું છું, લોકોના ગળા કાપું છું, એનું જે મને પાપ લાગે છે એમાં તમે ભાગીદાર તો થશો ને? મા બાપે કહ્યું કે ભાઈ હંમેશાના ભાગીદાર થઈએ. તું અમારો દીકરો છે અને દીકરા તરીકે તારું કર્તવ્ય છે કે તારા મા બાપને તારે જીવાડવા, જમાડવા, અને એના માટે થઈને તું કયા રસ્તેથી પૈસા લાવે છે એનાથી અમારે શું મતલબ? અમે થોડા તારા પાપમાં ભાગીદાર થઈએ. વાલિયાને અહીંયા પહેલી ચોટ વાગી. પત્નીને જઈને પૂછ્યું વાલિયાએ કે હું આ પાપ કરું છું, લોકોના ગળા કાપું છું, લોકોને છેતરું છું અને પડાવીને લોકોનું લાવું છું, તું તો મારી પત્ની છે ને, મારી અર્ધાંગીની છે ને, તું મારા પાપમાં ભાગીદાર થઈશ ને? એની પત્નીએ કહ્યું, હું શાની પાપમાં ભાગીદાર થઉં? તમે પરણીને લાવ્યા છો અને મારે ઘર ચલાવવાનું છે, તો ઘર ચલાવવા માટે થઈને તમારે મને આપવું પડે તો હું ઘર ચલાવું. હવે તમે કયા રસ્તેથી લાવીને આપો એ તમારે જોવાનું. અહીંયા બીજો ધ્રાસકો લાગ્યો. સંતાનોને જઈને પૂછ્યું, છોકરાઓને જઈને પૂછ્યું કે હું આ જે પાપ કરું છું એમાં તમે તો ભાગીદાર થશો ને? છોકરાઓએ કહ્યું, અમે શાના ભાગીદાર થઈએ? તમે અમને આ દુનિયામાં લાવ્યા છો તો તમે અમારું ભરણ પોષણ કરો, એમાં શું નવાઈ કરો છો? આમ બધાએ હાથ ઊંચા કરી લીધા, કોઈ પાપમાં ભાગીદાર ન થયું. ત્યારે વાલિયાને સમજાયું કે સંતની વાત સાચી હતી અને નારદજીના શરણમાં વાલિયો આવી ગયો છે. એ વાલિયા જેવા લૂંટારાને જેનાથી આખું જગત છેટું ભાગે, એનો હાથ નારદજીએ પકડ્યો અને નારદજીએ હાથ પકડ્યો તો એવો પકડ્યો કે વાલિયામાંથી વાલ્મીકી બની ગયો, ઋષિ બની ગયા. આ કરે છે ગુરુ.